ઓઢવા પગાર કેન્દ્ર શાળા ખાતે સરસ્વતી તાલુકા મામલતદાર કે કે રણાવાસિયા ની ઉપસ્થિતિમાં યોજાયો શાળા પ્રવેશોત્સવ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વીસ વર્ષ પહેલા ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી મામલતદાર કે કે રણાવાસિયા ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવંતુ કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં પાછલા બે દાયકાથી શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે ત્યારે ચાલુ વર્ષે શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ પર ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે જિલ્લાભરમાં ત્રણ દિવસ માટે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાવાનો છે ત્યારે શાળા પ્રવેશોત્સવના તૃતીય દિવસે સરસ્વતી તાલુકા મામલતદાર કે કે રાણાવાસિયાની ઉપસ્થિતિમાં ઓઢવા ગામની ઓઢવા પગાર કેન્દ્ર શાળા ખાતે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં મામલતદારે પોતાના હાથે બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો આ પ્રસંગે મામલતદાર કે કે રણાવવાસિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વીસ વર્ષ પહેલા ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી હતી જેનાથી શાળામાં સુવિધાઓ વધી રહી છે જેનાથી આગામી સમયમાં ભારત દેશ વિશ્વમાં મોખરાનું સ્થાન મેળવશે અને આત્મનિર્ભર બનશે આ પ્રસંગે નાયબ મામલતદાર ધવલ પ્રજાપતિ આશિષભાઈ ચૌધરી જયંતિભાઈ ઠાકોર સીઆરસી અઘાર ઓઢવા ગામના ઉત્સાહી અને નવયુવાન સરપંચ હેમરાજભાઈ વિરમભાઈ ચૌધરી તેમજ શાળાના આચાર્ય શ્રી દલજીભાઈ ચૌધરી શિક્ષકગણો તેમજ સ્ટાફ પરિવાર આંગણવાડી કાર્યકરો સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સરસ્વતી તાલુકા મામલતદાર કે કે રણાવાસિયાના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો નોંધનીય છે કે સરસ્વતી તાલુકા મામલતદાર કે કે રણાવાસિયા છવ્વીસમી જાન્યુઆરીના રોજ ઉઢવા ખાતે યોજાયેલા તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી અને તેઓના પ્રયત્નો થકી આ કાર્યક્રમની સારી સફળતા સાંપડી હતી બ્યુરો રિપોર્ટ માજીદ ખાન